બ્રહ્મશક્તિ જાગૃતિ મંચ દ્વારા બારમા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. બ્રહ્મશક્તિ જાગૃતિ મંચ પંદરમી ઓગસ્ટ અંતર્ગત છેલ્લા બાર વર્ષથી રક્તદાન શિબિરનું આયોજન કરે છે. એકસો પચાસથી વધુ બ્લડ બોટલ એકત્રિત કરી જલારામ બ્લડ બેંકને સુપ્રત કરાય છે. જલારામ બ્લડ બેંકના સહયોગથી આ રક્તદાન શિબિર યોજાય છે. રક્તદાન શિબિરના અવસરે દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. વાઘોડિયા રોડ સ્થિત બરોડા પબ્લિક સ્કૂલ ખાતે રક્તદાન શિબિર યોજાઈ હતી. જલારામ બ્લડ બેંકના ઓનર ટ્રસ્ટી જગદીશ કાકા બ્રહ્મશક્તિ જાગૃતિ મંચની બહેનોના સમાજ સેવાના કાર્યથી પ્રભાવિત થઈ તેઓ પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. રક્તદાન શિબિરની વિશેષતા એ છે કે પચાસ ટકાથી વધુ બહેનો રક્તદાન કરે છે. આ સમગ્ર આયોજન સંદર્ભે દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા તથા બ્રહ્મશક્તિ જાગૃતિ મંચના અગ્રણી મીનાબેન મહેતા દ્વારા માહિતી આપી હતી.
પ્રતિવર્ષ પંદરમી ઓગસ્ટ અંતર્ગત આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરે છે. આ અમારો બારમો બ્લડ ડોનેશન કેમ્પ છે. પ્રતિવર્ષ અમે દોઢસોથી દોઢસોથી વધારે બ્લડની બોટલ્સ એકત્રિત કરી અને જલારામ બ્લડ બેંક સાથે અમે આ સમર્પિત કરીએ છીએ. અમારી સંસ્થાઓ સાથે બધા લેડી ટીચર જોડાયેલા હોવાથી અમારા કેમ્પની વિશેષતા એ છે કે પચાસ ટકાથી વધારે બહેનો બ્લડ ડોનેટ કરે છે. અને આજના અમારા ગેસ્ટ દર્ભાવતીના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ તો અમારી સાથે હોય જ, કારણ કે એમના સપોર્ટ વગર કશું જ શક્ય નથી. આજે અમારી સાથે ફિટનેસ ટ્રેનર રીતુ મેડમ છે અને ખૂબ સદનસીબ છીએ કે જલારામ બ્લડ બેંકના ઓનર ટ્રસ્ટી એવા વડીલ શ્રી જગદીશ કાકા પણ આજે અમારાથી અમારા કામથી પ્રભાવિત થઈને આજે રૂબરૂ એમણે પણ અહીંયા હાજરી પુરાવી છે. ખૂબ બહોળી સંખ્યામાં ડભોઈના યુવકો પણ અમારી સાથે જોડાયા છે, શહેરના લોકો, શિક્ષકો, આ બધા જ આજે આ કેમ્પમાં ખૂબ ઉત્સાહથી જોડાઈ અને અમને પણ ખૂબ ઉત્સાહ પૂરો પાડે છે. Thank you, આભાર.
બ્રહ્મશક્તિ જાગૃતિ મંચ બ્રાહ્મણ બહેનોની સંસ્થા છે. લગભગ પાંચસો જેટલી બહેનો આ સંસ્થાની સભ્ય છે. એમના દ્વારા દર વર્ષે પંદરમી ઓગસ્ટ પહેલાં બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવીએ છીએ. રક્તદાનનું મહત્ત્વ આપણે સૌ જાણીએ છીએ. ત્યારે હું બ્રહ્મશક્તિની તમામ બહેનોને અભિનંદન આપું છું સુંદર આયોજન માટે. બરોડા પબ્લિક સ્કૂલના સહકારથી આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન અહીંયા બરોડા પબ્લિક સ્કૂલ, વાઘોડિયા રોડ ખાતે રાખવામાં આવ્યું છે. એમ તો હું સ્કૂલનો મેનેજિંગ ટ્રસ્ટી પણ કહેવાઉં, પણ જે રીતે આ સંસ્થા કામ કરે છે, જે રીતે સમાજ ઉપયોગી કામો કરવામાં આવે છે અને ખાસ કરીને દર વર્ષે જલારામ બ્લડ બેંકના સહયોગથી આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે, ત્યારે જલારામ બેંકને પણ હું અભિનંદન આપું છું, બ્રહ્મશક્તિ જાગૃતિ મંચને પણ અભિનંદન આપું છું અને આ જગ્યાનો સદુપયોગ થાય છે એ બદલ ગૌરવ પણ અનુભવું છું.